Hi friends, Naresh Prajapati here, and yes, you love Navratri, and that's why I am here with you. Something special, Navratri special, and a diary. Yes, guys. So, Diwali is a festival of lights. Yes, and Uttrayan is a festival of lights, and Navratri is a festival of nights. Yes. So let's begin, guys. Navratri special on Ama number one. Kalna garba ke garba How was the garba? યસ્ટરડે ઓર હાઉ વોઝ યસ્ટરડેઝ ગરબાઝ યસ એન્ડ કાલે તમે કઈ વેશભૂષા પહેરવાના છો ફ્યુચરની વાત છે તો વોટ આઉટફિટ આર યુ ગોઈંગ ટુ વેર ટુમોરો વોટ આઉટફીટ આર યુ ગોઈંગ ટુ વેર ટુમોરો એન્ડ યસ મને ગરબા ગાવા બહુ જ ગમે છે મજા પડે છે તો આઈ રિયલી એન્જોય પ્લેઈંગ ગરબા આઈ રિયલી એન્જોય પ્લેઈંગ ગરબા એન્ડ યસ શું ચાલે છે નવરાત્રિમાં ડાન્સ માટે તૈયાર છો તો વોટ્સફ આર યુ રેડી ફોર ધ નવરાત્રિ ડાન્સ એન્ડ યસ કાલે મારું પ્રિય ગીત વગાડ્યું હતું કોણે તો તે હોય તો દે પ્લેડ ધે પ્લેડ માય ફેવરિટ સોંગ યસ ટે એન્ડ યસ નવરાત્રિના દિવસોમાં મજા આવે છે જલસા પડી જાય છે એવું કહેવું હોય તો મને તો આઈ હેવ એવી રીતે લઈશું તો આઈ હેવ સો મચ ફોન ડ્યુરિંગ નવરાત્રિ ડેઝ આઈ હેવ સો મચ ફન ડ્યુરિંગ નવરાત્રિ ડેઝ એન્ડ યસ આજે તમે બિલકુલ અલગ દેખાવ છો એવું કહેવું હોય તો યુ ફીલ નો યુ લુક સો ડિફરન્ટ ટુડે એન્ડ યસ આ વિશેષમાં માં ઇંસા પોશાક માં તમે ખૂબ જ સરસ લાગો છો તો યુ લુક ઓસમ ઇન ધીસ આઉટફિટ યસ એન્ડ દર એક નોરતે અમે ગરબા કરવા જોઈએ છે તો વી ગો આઉટ ઓર વી ગો ટુ ઓર વી ગો ફોર પરલી શકાય તો વી ગો ફોર ગરબા એવરી નવરાત્રી ઓર નવરાત્રી નાઈટ એવરી નવરાત્રી નાઈટ યસ એન્ડ નવરાત્રી ને આપણે કેવી રીતે ઉજાવીએ છે ખૂબ જ મહત્વનું છે તો હાઉ વી સેલિબ્રેટ નવરાત્રી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ નવરાત્રી ને દુનિયાનો સૌથી લાંબો નૃત્ય ફેસ્ટિવલ ડાન્સ ફેસ્ટિવલ માનવામાં આવે છે દોસ્તો નવરાત્રી એઝ ઉપાસનાનો તહેવાર છે તો નવરાત્રિ ઇઝ અ ફેસ્ટિવલ ઓફ વર્શિપિંગ ધ નાઇન ફોર્મ્સ ઓફ ગોડેસ દુર્ગા તો દેવી માટે ગોડેશ શબ્દ છે દોસ્તો એન્ડ યસ આ તહેવાર વિશ્વભરમાં ખાસ કરીને ગુજરાતમાં ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે લોકો ગરબા અને દાંડિયા જેવા પરંપરાગત લોક નૃત્યો કરે છે તો દોસ્તો પરંપરાંગત એટલે આપણે વાત કરીશું ટ્રેડિશનલ સો હિ આર વી ગો ડ્યુરિંગ નવરાત્રી પીપલ પરફોર્મ ગરબા એન્ડ દાંડિયા ટ્રેડિશનલ ફોક ડાન્સીસ એન્ડ આ તહેવાર નવરાત સુધી ચાલે છે મીન્સ નાઇન નાઇટ્સ તો ચાલુ એના માટે વોક થાય પણ અહીંયા શું આવશે દોસ્તો તો અહીંયા આવશે ધીસ ફેસ્ટિવલ લાસ્ટ લાસ્ટ લાગશે ધીસ ફેસ્ટિવલ લાસ્ટ ફોર નાઇન નાઇટ્સ ડેડિકેટેડ ટુ ડિફરન્ટ ફોર્મ્સ ઓફ ધ ગુડ એન્ડ યસ નવરાત્રી દરમિયાન લોકો રંગબેરંગી પરંપરાગત વસ્ત્રો પહેરે છે તો ડ્યુરિંગ નવરાત્રી પીપલ ડ્રેસ ઇન કલરફુલ ટ્રેડિશનલ અટાયર ડ્યુરિંગ નવરાત્રિ સેલિબ્રેશન્સ મીન્સ ઉજવણી એન્ડ યસ નવરાત્રિના દરેક દિવસે અલગ રંગ અને અર્થ સાથે જોડાયેલો હોય છે તો દરેક દિવસ જોડાયેલો હોય છે એવું કેવું છે એન્ડ દેટ ઇઝ નોન એઝ ઈચ ડે ઓફ નવરાત્રી ઇઝ એસોસિએટેડ વિથ અ ડિફરન્ટ કલર એન્ડ મિનિંગ નવરાત્રિ ખરા પર સારાના વિજયનું પ્રતિક છે દોસ્તો એન્ડ સિમ્બોલાઇઝ શબ્દ તમે સાંભળ્યો છે નવરાત્રિ સિમ્બોલાઇઝ ઇઝ ધ વિક્ટરી ઓફ ગુડ ઓવર એવિલ એન્ડ આ નવ દિવસ દરમિયાન ખાસ પ્રાર્થનાઓ અને વિધિઓ કરવામાં આવે છે તો પ્રાર્થના તો પ્રેયર પણ જે વિધિ છે એના માટે ઇંગ્લિશમાં તમે શબ્દ સાંભળ્યો હશે ડેટ ઇઝ ઓલ અબાઉટ રિચ્યુઅલ્સ યસ સો સ્પેશિયલ પ્રેયર્સ એન્ડ રિચ્યુઅલ્સ આર પર્ફોર્મ ડ્યુરિંગ ધીસ નાઇન નાઇટ્સ ઓર નાઇન ડેઝ ડિપેન્ડ્સ એન્ડ ઘણા લોકો આ તહેવાર દરમિયાન ઉપવાસ પણ રાખે છે તો મેની પીપલ ઓબ્ઝર્વ ફાસ્ટિંગ શબ્દ તમે સાંભળ્યો હશે કે મેની પીપલ ઓબ્ઝર્વ ફાસ્ટિંગ થ્રુઆઉટ ફેસ્ટિવલ એઝ અ ફોર્મ ઓફ ડિવોશન એન્ડ યસ નવરાત્રિમાં યુવાનોથી લઈને વૃદ્ધ દરેક ઉત્સાહ અને આનંદથી ભાગ લે છે તો પાર્ટિસિપેટ શબ્દ યસ યંગ એન્ડ ઓલ્ડ એવરી વન પાર્ટિસિપેટ્સ વિથ ઇક્વલ જો એન્ડ એન્થુઝિયાઝમ એન્ડ દોસ્તો ગરબા અને દાંડિયા રાસના કાર્યક્રમો અનેક સ્થળોએ યોજાય છે ખાસ કરીને પાર્ટી પ્લોટમાં એવું કહેવું હોય તો ગરબા નાઇટ્સ એન્ડ દાંડિયા રાસ આર ઓર્ગેનાઇઝડ એટ મેની પ્લેસીસ ઇસ્પેશલી ઇન પાર્ટી પ્લોટ્સ એન્ડ ગાઈઝ લોકો પોતાના ઘરો અને પૂજા સ્થળોને સુંદર રીતે શણગારતા હોય છે સો પીપલ ઓલ્સો ડેકોરેટ ધર હોમ્સ એન્ડ વોશિપ પ્લેસીસ બ્યુટીફુલી બ્યુટિફુલી મને સુંદર રીતે એન્ડ ડોલના તાલ અને પરંપરાગત ગીતો તહેવારોના મિજાજને વધુ આનંદમય બનાવે છે એન્ડ દેટ ઇઝ ઓલ અબાઉટ ધ બીટ્સ ઓફ ધ ઢોલ એન્ડ ટ્રેડિશનલ સોંગ્સ ફીલ ધ એર વિથ ફેસ્ટિવ સ્પિરિટ એન્ડ નવરાત્રિ માત્ર એક ઉત્સવ નથી તે આપણા સંસ્કૃતિ સાથે જોડાવાનો માર્ગ છે તો નવરાત્રિ ઇઝ નવરાત્રિ ઇઝ નોટ જસ્ટ અ સેલિબ્રેશન ઓર અ ફેસ્ટિવલ ઇટ ઇઝ અ વે ટુ કનેક્ટ વિથ અવર કલ્ચર એન્ડ અમારી ટીમ તરફથી આપને અને આપની ફેમિલીને આનંદમય અને સમૃદ્ધ નવરાત્રિની શુભકામનાઓ સો વિશિંગ યુ એન્ડ યોર ફેમિલી અ જોયફુલ એન્ડ પ્રોસ્પરસ નવરાત્રિ ફ્રોમ અવર ટીમ એન્ડ ગાઈઝ મા અંબા આપની બધી જ આશાઓ પરિપૂર્ણ કરે એવી શુભેચ્છાઓ યસ મે મા અંબા ફુલફિલ ઓલ યોર વિશિસ એન્ડ યસ નાવ ગુડ ન્યૂઝ ફોર યુ ગાઈઝ યસ ગુડ ન્યૂઝ એ છે કોના માટે જે મૂવી જોતા હોય એના માટે તો આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાએ સિક્સટી અવર્સ વિજેતા ફિલ્મ દિવા સપ્ન છે એ હવે જુઓ યુટ્યુબ ચેનલ અને એનું નામ છે કેડી ફિલ્મ્સ ઇન્ડિયા શોર્ટલી યસ ગાઈઝ એની લિંક તમને મોકલીશું સો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો થેન્ક યુ ફોર લાઇકિંગ કમેન્ટ એન્ડ યસ ડોન્ટ ફરગેટ ટુ શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ અવર ચેનલ Once again thank you thank you very much wish you very happy navratri thank you